સુરેન્દ્રનગરના થાનગઢમાં બે લીઝ કરાય સિલ મૃત્યુ પામેલા વ્યક્તિના નામે સરકારી જમીન ઉપર લીઝ ચાલતી હોવાના કૌભાંડનો ખુલાસો થયો પ્રાંત અધિકારી થાનગઢના સર્વે નંબર પૈકી અને જમીનમાં આકસ્મિક તપાસ કરતા કૌભાંડનો થયો આ લીઝ મૃત્યુ પામેલા સચદેવ હસમુખભાઈ કલ્યાણભાઈ અને બીજી લીઝ તેમના પત્ની રંજન હસમુખભાઈ સચદેવના નામે ચાલતી હોવાનો ખુલાસો થયો લીઝમાં ગેરકાયદે ખનન થતું હોવાનું પણ સામે આવ્યું મૃતકના નામે રોયલ્ટી પાસ ઇસ્યુ કરનાર કિશોરભા ડાયાભાઈ જાદવ અને લીઝ ધારક વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરાઈ સુરેન્દ્રનગરના થાનગઢમાં બે લીઝ કરાય સિલ મૃત્યુ પામેલા વ્યક્તિના નામે સરકારી જમીન ઉપર લીઝ ચાલતી હોવાનો કૌભાંડનો ખુલાસો થયો પ્રાંત અધિકારી થાનગઢના સર્વે નંબર બસો પૈકી એક અને બસો પૈકી વાળી જમીનમાં આકસ્મિક તપાસ કરતા કૌભાંડનો ભાંડાફોડ થયો આ લીઝ મૃત્યુ પામેલા સચદેવ હસમુખભાઈ કલ્યાણભાઈ અને બીજી લીઝ તેમના પત્ની રંજન હસમુખભાઈ સચદેવના નામે ચાલતી હોવાનો ખુલાસો થયો